હર હર મહાદેવ મિત્રો, આજે આપણે બનાવીશું બાજરીના લોટના પુલ્લા. તેના માટે મેં લસણ લીધું છે, લીલા મરચાં લીધા છે. મેં અહીંયા ચાર નંગ લીધા છે. તમે તીખું ઓછું ખાતા હોય તો બે નંગ પણ લઈ શકો છો. મરચાંને આપણે સારી રીતે વાટી લેવાના છે. મેં અહીંયા એક વાટકું લીધું છે. વાટકાના અંદર પાંચ ચમચી બાજરીનો લોટ નાખ્યો છે. લસણને મરચાંની પેસ્ટ એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. ત્યારબાદ હળદર પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. એક પરી તેલ નાખ્યું છે. ત્યારબાદ ધીમે ધીમે પાણી રેડી અને ગાંઠા ના પડે તે રીતે આપણે મિશ્રણને હલાવશું. મિશ્રણને બહુ પતલું કરવાનું નથી. મિશ્રણની કન્ડિશન આ રીતે રાખવાની છે. મેં ખાવાના સોડા પણ નાખ્યા છે. તેને પણ સારી રીતે હલાવી લઈશું. મેં અહીંયા એક પરી તેલ નાખ્યું છે. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. પુલ્લાને બે બાજુ સારી રીતે આપણે શેકી લઈશું. ચમચાની મદદથી આ રીતે આપણે પુલ્લો બહુ મોટો કરવાનો નથી, નાનો જ રાખવાનો છે. ફેરવતી વખતે કેમ કે ભાગી જશે. બાજરીના લોટના પુલ્લા આપણા તૈયાર થઈ ગયા છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.